પટેલ જવેલર્સ મોડાસા, કનુભાઈ પટેલ બ્રાન્ચ મેનેજર છું હું અહીંયા. અને હમણાં હાલ જે આપણે ત્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલી હતી, એ આપણે ફાયર બ્રિગેડને એ લોકોએ આવીને એને કાબૂમાં લઈ લીધી હતી અને કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન થયેલ નથી. હવે બીજું કે આપણું નગરપાલિકામાં આપણી ફાઇલ આપેલી છે NOC માટેની, અને સબમિટ આપણું જે બધા જે ડોક્યુમેન્ટ હોય NOC માટેના, એ બધા ડોક્યુમેન્ટ અમે નગરપાલિકામાં સબમિટ કરાયેલા છે અને એની પ્રોસેસ ચાલુ છે. ફાયર સેફ્ટીના અમારા એક્સટિંગ્વિશર છે, એના માટેના જે બીજા પ્રિકોશન્સ કે જે બી લેવાના છે એ તો બધા અમે લઈએ જ છીએ અને એના પરમિશન માટે અમારું પ્રોસેસ ચાલુ છે.